સાતમી જુલાઈના રોજ ભગવાન જગન્નાથની રથયાત્રા યોજાવાની છે, ત્યારે તેને લઈ Ahmedabad શહેરમાં રથયાત્રાના રૂટ પરના ભયજનક મકાનો તોડવાનું કામ Ahmedabad મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવ્યું. રથયાત્રાના રૂટ પર એકસો નવ જેટલા ભયજનક મકાનોને નોટિસ લગાવવામાં આવી. તેમજ મહાનગરપાલિકા દ્વારા અતિ ભયજનક મકાનોને ઉતારી લેવાની કામગીરી શરૂ કરવામાં આવી, જેમાં સૌથી વધુ દરિયાપુર વોર્ડમાં ભયજનક મકાનો છે. રથયાત્રા સુધીમાં તમામ અતિ ભયજનક મકાનોને ઉતારી લેવામાં આવશે. તેમજ રથયાત્રાના દિવસે કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે હેતુથી વોર્ડ ઇન્સ્પેક્ટરોને તહેનાત કરાશે.
સાત જુલાઈના રોજ જ્યારે ભગવાન જગન્નાથજીની રથયાત્રા યોજાવાની છે, ત્યારે રથયાત્રાને લઈને Ahmedabad મહાનગરપાલિકા દ્વારા રથયાત્રાના રૂટ ઉપર આવેલા જે ભયજનક મકાનો છે, તેમાં પણ જે અતિ ભયજનક મકાનો છે, વર્ષોથી જેને નોટિસ આપવામાં આવી છે, તેવા મકાનો આજે તોડી પાડવાની કામગીરી Ahmedabad મનપા દ્વારા શરૂ કરવામાં આવી છે. ખાસ તો જો વાત કરીએ તો રથયાત્રાના રૂટ ઉપર એકસો સત્તર જેટલા અંદાજિત ભયજનક મકાનો છે કે જેને નોટિસ આપવામાં આવી છે કે તેઓ તેમાં સુધારો કરી લે, પરંતુ નથી કરવામાં આવ્યો. ત્યારે હવે Ahmedabad મનપા છે તે કડક બન્યું છે. ગત વર્ષની વાત કરીએ તો ગત વર્ષે એક બાલ્કની પડતા એક બાળકીનું મોત થયું હતું અને નીચે ઉભેલા લોકો પણ ઇજાગ્રસ્ત થયા હતા. ત્યારે આ વખતની રથયાત્રામાં આ પ્રકારની કોઈ દુર્ઘટના ન સર્જાય તેટલા જ માટે Ahmedabad મનપા છે તે આ વખતે સતર્ક બન્યું છે. ખાસ તો ખાડિયા, રાયપુર સહિતના જે સમગ્ર વિસ્તારો છે ત્યાં તમામ જગ્યાઓ ઉપર Ahmedabad મનપા દ્વારા આ પ્રકારની કાર્યવાહી છે જે કરવામાં આવી રહી છે. એટલે રથયાત્રાને લઈને હવે Ahmedabad મનપા પણ સજ્જ બની છે કે રથયાત્રામાં કોઈ પ્રકારે દુર્ઘટના ન સર્જાય. કેમેરામેન નિકુંજ પ્રજાપતિ સાથે રીમા દોશી, Gujarat First, Ahmedabad.